પાલખડા ગામેથી સગીરાનું અપહરણ કરનાર મિયાણી ગામના યુવાનને 2 દિવસ પૂર્વે એલસીબીએ જાંબુવતીના ભોયરા પાસેથી ઝડપી લીધો હતો. તો આ બનાવમાં સગીરા સાથે દુષ્કર્મ કર્યું હોવાનું સામે આવતા આરોપી સામે પોક્સો હેઠળ ગુનો નોંધી તેને જેલ હવાલે કરી દેવાયો છે.
પોરબંદરના BAGVADAR પોલીસ સ્ટેશનમાં તારીખ 2 જાન્યુઆરીના રોજ પાલખડા ગામે રહેતી એક સગીરાના અપહરણનો ગુનો નોંધાયો હતો, જે સગીરા તથા તેનું અપહરણ કરનાર આરોપી રાણાવાવ જાંબુવતીના ભોંયરા વિસ્તારમાં રહેતા હોવાની બાતમીના આધારે પોલીસે ત્યાં જઈ તપાસ હાથ ધરી હતી. ત્યારે રાણાવાવ જાંબુવતીના ભોંયરાના રસ્તેથી એ સગીરા તથા તેનું અપહરણ કરનાર આરોપી મિયાણી ગામના કોળીવાડમાં રહેતો પ્રતાપ વિરમભાઈ વાઘેલા મળી આવ્યા હતા. તો આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે સગીરા તથા આરોપીને BAGVADAR પોલીસ સ્ટેશન ખાતે સોંપી અપાયા હતા. આ બનાવની તપાસ રાણાવાવ સીપીઆઈ ગામેતીએ હાથ ધરી હતી, જેમાં સગીરાના મેડિકલ રિપોર્ટ મુજબ આરોપીએ દુષ્કર્મ કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. આથી આરોપી વિરમ પ્રતાપ વાઘેલા સામે દુષ્કર્મ અને પોક્સો કલમ હેઠળ ગુનો નોંધી આરોપીને porbandar કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં કોર્ટે આરોપીને જેલ હવાલે કરવા હુકમ કર્યો છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.